પપ્પા,
અહીં બેસી જા શિવું, થોડીક વાર પતરા જોઈ લે. હે શિવું, અહીં બેસી જા. બેવું નથી, થોડીક વાર પતરા જોઈ લે તું અહીંયા.
હવે આપણે મામા ઘરે ગયા હતા ને, તે તે વખતે નાની ઓલી આમ બધી ટ્રેન ગઈ ને બધા બી ગયા.
હા, ટ્રેન ગઈ હતી ને? હા, બધા બી ગયા. હાલે લે, હાલ વેદુની બસ હમણાં નીકળશે ને તો હું બતાવીશ. બે જ હાલ થોડીક વાર હાલ. નહીં બસ.
અને પાછા એ ઘરે કુછ ને તો ઘરે જશું ને તે પાછા ઘરે જશું ને તે ઘરે જવું જાઉં છું ઘરે તો પાછી ટ્રેન પાછી ગઈ.
હા હા હા, તો હવે જઈશ ત્યારે ઉલટી નીકળી ને અંકિત મામાને ઘરે જઈશ ત્યાં
અને ના પપ્પા, ઈ કોણ ટ્રેન આવે?
એ ટ્રેનની અંદર ભાઈ બેઠા હોય એ હકાવે,
કેવા ભાઈ?
મારા ને તારા જેવા ભાઈ હોય.
જાઉં તો બધા જ જ જ કરે એમ આવે.
હે, કેટલી મહેનત કરે છે. ન કરવાનું કીધું હોય ને બહુ કરવું હોય. ક્યાં શિવું? હાલ હવે હાલ, બસ બહુ વરાઈ ગયું. હાલ ઊભો થઈ જા હવે હાલ.
તમે આ પકડ રાખો,
ક્યાં પકડી રાખું? ક્યાં?
રાખો આબા
આમ આમ હાલે, આમ બા પકડું. હાલ હવે
એવું જાવ.
હમ જવા દે. એ બસ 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 બસ, ભરાઈ ગયું હવે. એટલું તો ઉપડશે નહીં મારાથી. બસ હવે શું, બસ બેટા, હાલો થઈ ગયું. હાલો હવે નીચે જઈ. હાલો પાણી બાણી પી લે. હાલ નીચે જઈને હાલ. હાલો
આ
ભરાઈ તો ગયું હવે. હાલો હાલો હાલો, નીચે મૂકી દઈ.
આમ જો,
હાલે એટલું ભેગું થયું, નાખ ત્યાં આમાં બીજું હું. બસ હાલો હવે.
હવે આપણે
હા બસ હાલ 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 નીચે હાલ હવે હાલ.
પા ધીમે નાચે ચમ ચમ એમ.
એમ હોય. વાહ,
હું હવારે બોલ.
પાછો ગાતા, આમાં ગાતો માઇકમાં.
હાલે
ઢીંગડી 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 ઢીંગડી, એના પપ્પા આવે છે, મોટો ગાડી આવશે, એમાં તને બેહાડશે. ચાલે પપ્પા, મોટો ગાડી ચાલે, ચાવી પપ્પા ધીમે ઢીંગડી નાચે ચમ ચમ.
ઢીંગલી નાચે, સરસ. આ કરતો આ કરતો બોલતો બોલતો હા હા આ કરતો.
હાલો હવે વેદુન બના દ્યો, વેદુન
હા ઊંચું જો, ઊંચું જોઈને આ કર.
પકા
ત્રણ દિવસથી થોડુંક પેટમાં તકલીફ હતી. હવે આજ થોડુંક દવા પીવા છતાંય પેટમાં દુખે પેટમાં દુખે કરતો હતો.
વેદુ
હવે આજ ઉઠીને કંઈ વાંધો નથી એવું દેખાય છે થોડું થોડું.
આમ જો
ચાલો બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં એરોપ્લેન બનાવી દીધું છે.
આ જો મારે એરોપ્લેન.
હાવડું એરોપ્લેન તો અમે ઉડાડતા હોય, પણ આ એરોપ્લેન એવું બન્યું છે ને
પપ્પા, ઈ તો વેદુ
ઈ તો ઊંધું ઉડાડે હે તો એનું તો કેડી
અમારે કીધે
ફરીને આગળ આવે છે. હું હું ઉડાડું તો મારું ન આવે, પપ્પાનું ન આવે.
મારાથી ને વેદુથી હરખું નથી ઉડતું. એ હમણાં ઉડાડશે ને જેમ આવે એમ. આ ઉડાડ તો હું તારો ફોટો પાડું. હાલ, હા હાલ ઉડાડજી. એ ઊંધું પણ પાછળ ઊભો રે. હા, તું ઉડાડ એટલે હું જોઉં. હાલ ઉડાડ.
નહીં, એમાં આંબાવા દ્યો.
એમાં હું સાંભળવું છે તારે?
વેદો, હું આ બોલે જાઉં, વેદો આવ્યો.
હાલ સાંભળ.
વેદો આયો ઊભી રહી જાય ને હું આ બોલે જાઉં ને વેદો આયા ઉતી જાય, આયા આવી જાય ને હું આયા.
તું ઉડાડ તો એરોપ્લેન ઉડાડજી. પેલા ઉડાડ. હા, હમણાં ઊંધા હાથે ઉડાડશે ને તોય ખબર નહીં કેમ. અમે ટ્રાય કરી, તમારે જ નથી ઉડતું આટલું. એનાથી ઉડે. હમણાં વેદ ઉડાડશે ને તો પાછું ચક્કર જ મારી જાય, ઊંધું જ આવશે. જો મારે કીધે આવું જ ઉડે. ઓલાને કોણ કેમ કરે ને ઉપર એની જેમ કરતો જો એ અહીંથી પકડે. એ ઊભો રે, ઊભી રે, કહું તને. હે તો હઈડ તો ખબર પડે ને એ ડાયો હે કે મારે નહીં.
ખબર પડી છે, આવડી લાંબી છે. એ એટલે મને બીવડાવી દીધી મેં તો.
મોટી મોટી સલાહ દે, તને પેટમાં દુખે ને તો હું એરોપ્લેન ચલાવું.
પપ્પા, એ પપ્પા, હું આમ કરતી ને એટલે એટલે પોતે હે ને એટલેથી સીધો ઘા કર્યો ને એટલે હું તો બી ગઈ, મને બીવડાવી દીધો.
હા, હમ હે હમ
હું આ તો એક વાર એરોપ્લેન ઉડાડું તો પેટમાં દુખે એમાં કહેવાનું, મને પેટમાં દુખે એમાં કહેવાનું. હો,
પોતાની ને પોતાની પોતે એક્ટિંગ કરે છે પાછો. હાલ જો વેદુ કંઈક કહે છે. વેદુ કેતો
મને પેટમાં દુખે.
જો આને પેટમાં દુખે શિવ.
આય શિવ, ઓય ભાઈ, મને પેટમાં દુખે. ઊભા રહ્યો.
શું કરવાનું? દવા લેવા ગયો કે શું કરે?
સિરપ લેવા જાય પપ્પા.
ઊભી રે, ઊભો રે. હા, હવે શું કરવાનું? ઓલી વેદુને પેટમાં દુખે છે. ના ના, એ કોણ જાણે શું કરવા આવ્યો હોય. શું કરવાનું?
હાલ હવે બાય.
તો એ રિમોટ રિમોટનું શું કરવાનું?
ભલે ઈ કરે.
હા, પણ આપણે જોઈએ. હાલો,
હા, હવે હું દુખે? પેટમાં દુખે. પેટમાં તો હાલો.
શું કરવા જાસ?
કઈ નહીં.
તો આને પેટમાં દુખે એનું કંઈક કરો. એ વાલા, એ કલેજા, એ કલેજા, આને પેટમાં દુખે.
ચલો હું દવા લેવા જાઉં.
હા, દવા લઈ આવ્યો? હા, તો દે હવે.
હું લેવા જાઉં.
ભાઈ અત્યારે લેવા નથી જાવી. સાયકલ કાઢીને ઉપડશે પાછો. હવે
હવે હું સાયકલ દવા લેવા જાઉં હો.
તે બાટલો ચડાવી દ્યો ને, એમ કરો ને.
ને દવા લેવા જાઉં.
દવા લેવા જાવ છો?
હા, જાઉં હો.
કોના હાટું?
વહેલું ના હતું, વેલું પેટમાં દુખે અને પેટમાં દુખે ને એટલે દવા લેવા જાઉં છે.
કાંઈ એને શું થાય છે? તે ઓલા શિવાયને દુખતું તું, શિવાયને દુખતું તું એનું શું? હાલો આવી ગઈ દવા, હવે પાઈ દ્યો. હાલો પાઈ દ્યો.
બે ટીકી પાવડરની બે ટીકી લા. હમ
લઈ આવ્યો? હું લઈ આવ્યો? બે ટીકડી આપો ને પાવડરની બે ટીકડી. એને જે દવા પાઈ હોય ને એ બધી કહે, હવે એ પાહે. હાલ વેદુને પાઈ દે, હાલ ધીમે ધીમે ભટકા હે.
ચલો હવે દવા પી લેવાની હો, નકર ઉલટી થશે. ટીકડી પી લેવાની, દવા પી લેવાની હો. સાહેબે કીધું હે, ડોક્ટરે કીધું હે
શું કીધું હે ડોક્ટર અંકલે?
દવા પીવાની, આખું પાણી પીવાનું અને હે ને
તું પીસ, તું પીસ, ગામને સલાહ દેતો, પાણી પીસ.
હું તો કેટલું પીવું, તાર કરતા જાજુ પીવું.
ટીકડી પેલાની.
હા તો પાઈ દે હાલ હવે આને.
હાલો હવે પાણી દવા પેલા હું બતાવું ને તઈએ, આમાં હું
હા પાઈ દે એને. હા ભૂ ભરતો આય.
સ્કૂલે એક લેક્ચર પોણી
બતાવું ને તઈએ.
હા હા ઊભી કરી અહીંથી ખોટે ખોટ ખાલી એમને હોય બસ.
કલાકે પોણી કલાકે પીવું, કેટલું કેટલું.
હા હાલો હાલો હવે પાઈ દે.
ભરી લીધું કઈ
ટીકડી તો આપ પેલા, કે સિરપ પીવાની છે?
ટીકડી પેલા
સિરપ પીવાનું છે કે ટીકડી?
ટીકડી
એ શું છે?
ઈ ટીકડી આ.
ટીકડી.
ચલો આ કરો. ચલો મૂકી દઈએ.
કડવું લાગ્યું, કડવું લાગ્યું.
એને કડવું લાગે.
ચલો
મને કડવું લાગ્યું, મને ઉલટી જાય.
ઉલટી થાય. હાલો હવે ખાતી ખાતી દવા.
ના, મને ના, મને
એક પીઝા એટલે મટી જાય કે એટલે ન થાય. દઈ દે હવે.
આ મોઢું નથી ખોલતી જો.
ચલો આ કરો, મજા આવશે મસ્તીની હે, મીઠી મીઠી.
મસ્તી મીઠી મીઠી.
ધીમે ધીમે.
હાલો ધીમે ધીમે. હવે મેં પીવાઈ ગયું.
બધી પોતાની નકલ કરે, પોતાની દવા પતાવે ને એટલે એમ કે ધીમે ધીમે પી જાવજો, ધીમે ધીમે. હાલો હજી એને પેટમાં દુખે જો, આ હુઈ ગઈ. ઘેર તો હુઈ જાય તો મને હજી પેટમાં દુખે.
હા, મને હજી બેડમાં દુખે.
જો આને હજી પેટમાં દુખે, શું કરવાનું? હાય હજી પેટમાં દુખે, શું કરશું? હવે હવે મારા હાથની વાત નથી, કહી દે. હવે તો એ દુખવાનું જ, દવા પીવા છતાંય. મને બે દી દુખ્યું હતું, દવા પીધી તોય કે બે દી તો તોય દુખે.
હજી મને પેટમાં દુખે, ઉલટી જાય.
જો હજી એને ઉલટી થાય છે.
પેટમાં દુખે.
એનાથી શું થાય?
એનાથી પેટમાં દુખે ને એવું કરવાનું હોય. પેટમાં છે ને, પેટમાં નિશ્વાસ લેવાની હોય.
મોઢું જો એનું મોઢામાં જોજી શું છે.
આમ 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 મારે શ્વાસ લેવાના ડોક્ટર અંકલ.
તો એ શ્વાસ લે છે એટલે જ જીવે છે બટા.
ચલો, શ્વાસ લ્યો.
હા, એ શ્વાસ જ લે છે. હમ મોઢામાં તો જોવો, મોઢામાં તો.
ચલો, રેડી.
એ સાહેબ, મોઢામાં નથી જોવાનું.
એટલે તો સાચો ડોક્ટર હું તો એમ કરે, તારી પાસે ઓલું તો હે ને
એ હાલે એટલામાં હાલે. જો એ તપાસ બધું એના જેમ જ કરે.
સ્ટેથોસ્કોપ.
એને બતાવવા ગયા હતા ને એને કીધું હોય ને જેમ એમ જ બધું કરે તારી હારે.
ચલો, આ કરો.
ચીટીઓ લઈ આવ્યો જો, એનું મોઢામાં જ ઓલું જોયું હતું ને જીભ કાઢીને એટલે.
ચલો, હવે વળે જાઓ.
સીપીઓ લેતા આવ્યો, પછી આમ કર્યો,
ચલો, હવે દવા દવા લખી દ્યો સાહેબ, હવે દવા લખી દ્યો સાહેબ.
દવા પીવડાવી પેલા તો
ઓલા
દવા તો લખી દીધી, દવા તો
બે ટીકડી.
દવા તો પેલા હે ને પીવડાવી, સાયકલ લઈને ગયો, પછી કે બે ટીકડી આપો ને પાવડરની, મનમાં બોલ્યો એવું, એટલે આમ સંભળાણું
ભાઈ.
જવા ચકી જો ચકી.
તો ખરા જ થાય.
લીંબુ શરબત પીવાનું કે
ઉલટી થાય. હારું, લીંબુ શરબત દો. લીંબુ શરબત પીજે હો. લીંબુ શરબત પીવું કે સોડા પીવી?
તું તો નથી પીતો,
મને તો સોડા અને લીંબુ શરબત આખું પીવું, મારે આઈસ્ક્રીમ ખાવી,
એને તો આઈસ્ક્રીમ ખાવું છે.
આઈસ્ક્રીમ ન ખવાય તો પેટમાં દુખે, કહી દે.
પેટમાં દુખશે, ઉલટી થાય હવે પેટમાં.
ખાતી નહીં,
હવે મટી ગયું ને, હવે ઉલટી
મને મને કોલ્ડ ડ્રિંક્સ પીવી હે, મને કોલ્ડ ડ્રિંક્સ,
ઉલટી થાય, કોઈ દી ખાતી નહીં.
ચાલો, બાળકોનું તો આવું ચાલતું જ રહેવાનું છે. સોડા લઈ આવ્યો ને હવે સોડા પીવડાવશે.
લીંબુ શરબત, સોડા પીવી હતી.
આલે ખાલી આ પકડાય. વાવ,
ધીમે હાલ, એનર્જી એમાં ખપાડજે.
લાવો.
એટલે વગર ખાધા એટલે આડિયાપટ્ટી કરસ. હાંજે તો કાંઈ ખાધું નહોતું, જરીક ખીચડી ને દહીં ખાધું હતું ને એમાંય પાછો અત્યારે સવારમાં તો ખાલી કરી આવ્યો, ખાલી કરી આવ્યો.
એ દે દે સાઈઝ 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 અને બે રોટલી ગાડી
હમણાં ઉઠીને ઉપર જ ખાલી કરી આવ્યો તોય એટલી અડિયાપટ્ટી ખાલી થઈ ગયા પછી મજા આવે, ઉલટાની એનર્જી વધે છે.
લે, તો મમ્મા મોકલી વહી ગઈ.
મકોડી વહી ગઈ. હારું હાલો, હવે આપણું આપણું કામ કરીએ.
મકોડી કહેવાય, મકોડો.
બે તો બે.
બે
દાદી દીકરીની વાતો હાલે છે, સિક્રેટ વાતો. હું ગોતસ? હજી થોડુંક જોરથી બોલ, તારી સાયકલની અમને ખબર હોય. આવા તડકામાં ફરિયામાં જઈને શું કરીશ એલા? હમ હે, શું બનાવ્યું બાઈએ ને મમ્મીએ? શું બનાવ્યું?
તારા હાટું દે હતું, બીજું શું મનાવ્યું? હાલો જી જોઈ લઈ શું મનાવ્યું. આમાં ગાંઠિયા ને પૂરીઓ બે જાતની, વાનવા ને બીજી પૂરી. આમાં ચેવડો, ફરાળી ચેવડો અને વેફર, ને ટોપરા પાક ગુલાબી કલરનો. એ તગારું ને તાવીથો પડ્યું છે એટલે કંઈ બનાવવાનું પૂરું નથી થયું. મોહનથાળનો પ્રોગ્રામ હશે એ બપોર પછી થાહે, ત્યારે લગભગ આજે થોડુંક પૂરું થાહે. એમ આટલું બધું બનાવ્યું છે તોય રોજ હાઈતમ આઈટમે બ્રેક નહીં પડે. ત્રણેય ટાણા જમવાનું તો બનાવવાનું રહે જ, તાજું ફ્રેશ ને વાયરા નાસ્તાવાળું. નહીં, આ મને હક લેવા દે. ઓકે, હાલ પીવડાય હાલ. હાલો ત્યાં બેસી જાવ. હાલો ફોન મૂકી દઉં, મૂકી દઉં. હાલ હાલ બસ. હાલો બે મૂકી દીધું. હાલ પીવડાય હવે હાલ.
નહીં,
તો ટીકડી પીવડાય, ટીકડી. ગયો છે દવા લેવા, હમણાં આવશે એટલે કહે આમ કરવું છે તેમ કરવું છે. હાલ તું બતાવી તો ખરા કેવી છે?
આ દવા પી.
કડવી કડવી હું નહીં પીવું, મને તો ખાટી મીઠી ભાવે. આ કેવી છે?
દાદા, આ દાદા વાળા ને મીઠી મીઠી કહેતા હતા.
હા, મીઠી મીઠી કહેતા હતા.
મીઠી મીઠી કેવી? મીઠી મીઠી.
કડવી લાગશે તો હું પછી ઉલટી કરીશ હો.
તો ઠીક મીઠી.
તારે જે પીવડાવી હોય.
હાલો હવે હું પીવું?
ટીકડી છે? ટીકડી, ટીકડી છે?
હું પીવું?
ટીકડી.
પાવડર પીવો?
હા, પાવડર લઈ.
ટીકડીની પાવડર.
હા, ટીકડીની પાવડર.
હાલો,
અને હું કઈ છે? હલો, ક્યારે હું છે?
પેલા ગમ ગમ રમીને
હા, હાલ હાલ મને પીવડાવી દે જલ્દી, ઉલટી થાય છે. હા, થોડીક વાર પીવ મને પીવડાવી દે, ઉલટી થાય છે. હાલ શિવું જલ્દી હાલ, મને ઉલટી થાય છે જલ્દી, પેટમાં દુખે છે, ઉલટી થાય છે મને. કેવી છે? કેવી છે?
પાવડર પી, પાવડર પી.
ઉલટી થાય છે. કંઈક બીજું પીવડાય.
આ પીવડાવું.
હા, એ પીવડાવી દે. એ કેવી છે?
ઈ તો આ મોલાવું પછી પીવડાવું.
ધીમે ધીમે હો,
હાલો, ધીમે ધીમે.
ધીમે ધીમે
ચલો, લેવા નાખો.
ધીમે ધીમે.
આમાં નાખ દો ને
હા, પછી મને ધીમે ધીમે પીવડાવજે હો.
મમ્મી, ખાલી આમાં નાખું પછી આ નહીં ખોલું.
હા, એ નહીં ખોલતો. તને પેટમાં મટી ગયું કે દુખે છે?
સમજી ગયું.
મટી ગયું? ઉલટી થાય છે હવે તો કાલે સ્કૂલે જવાનું ને? કાલે સ્કૂલે જવાનું.
તમને દુખે?
મને તો બહુ દુખે છે, રહેવાતું નથી, ઉલટી થાય એવું થાય છે.
મારું કીધે ખોલાતું જ નથી.
તો લાય હું ખોલી દઉં. તો હું તમે ડૉક્ટર બની ગયા છો? તું ડૉક્ટર બની ગયો છો? હે, ખુલતું તો છે નહીં. લાવો તે, લાવો ખોલી દો, લાવો લાવો, હું પી લઉં.
ચાલો, હવે પી લ્યો
આખી આખી બોટલ દેહો.
આખી આખી.
લાવો તો પી જાય, બીજું શું.
નહીં, હું આજ હું પીવડાવી.
હા, પીવડાય ધીમે ધીમે હો.
હાલો, બોટલ લાવ ને પેકેટ.
હા હા, ધીમે ધીમે હો, ઝડપથી નહીં, ધીમે ધીમે.
ચાલો, હવે પી લ્યો.
ચાલો, કડવી છે હો, કડવી છે.
હવે પી લીધી છે.
પાણી પાણી
હવે આમાં આ આમાંથી બુ પી લીધી.
એમાંથી પી લો.
પી લીધું?
હજી પીવું છે, હજી પીવું છે, હજી પીવું છે. પેટમાં પેટમાં દુખે છે, હજી પેટમાં દુખે છે.
પછી ઉપર લઈ જવાનું. ચાલો પેપર
બસ હવે આવતો રાઈલ પૂરું, હવે બસ આટલું જ બનાવવાનું હોય. શું
ચલો ચલો, હવે છે ને આ કરો, આ કરો.
હું મૂકી દઉં તે
ચલો હવે આ કરો, જીભ બાર કરો. એ
ઠીક. હા, ઠીક છે, બોટલ એ
એ તમારી જીભ કેવી થઈ ગઈ છે?
આવી.
હાલો હવે લીક કરો.
એ થોડું ભરાવાનું હોય,
તે વામ બોલાવું
એવું ન ભરાવાનું હોય. એ તો પેટમાં દુખતું હોય તો જ, હાચાનું દુખતું હોય તો જ હોય.
દુખે તો કઈ નહીં, તો પાછી ઉઠી જાય ને તો પાછું એમ આવું તો.
હવે નથી દુખતું, મટી ગયું. ચાલો તો આવી મસ્તી હાલતી રહે. હલો, હવે હુઈ જવાનું.